અંકલેશ્વરમાં કોંગ્રેસમાં મોટું ભંગાણ, પચાસ કાર્યકરોએ હાથનો સાથ છોડ્યો. અંકલેશ્વરમાં બચેલા ગઢના પણ કાંગરા ખર્યા, વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયા. અંકલેશ્વરમાં ભાજપના સ્થાપના દિવસની ઉજવણી દરમિયાન મહત્વપૂર્ણ ઘટનાક્રમ સામે આવ્યો છે. મા શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયેલા સક્રિય કાર્યકર્તા સંમેલનમાં કોંગ્રેસના પચાસથી વધુ કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આ કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સંસદ રંજનબેન ભટ્ટ વિશેની ઉપસ્થિતિ નોંધાવી હતી. તેમણે કાર્યકરોને જનસંઘથી લઈ અને ભાજપ સુધીની વિકાસ યાત્રાની માહિતી આપી હતી. ભાજપ દ્વારા ગુજરાતની તમામ એકસો બ્યાસી વિધાનસભામાં સક્રિય કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા હાજર રહ્યા હતા. અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત અને કારોબારી પ્રમુખ લલિતા અધ્યક્ષ નિલેશ પટેલ સહિત જિલ્લા ભાજપના આગેવાનો અને સક્રિય કાર્યકર્તાઓએ પણ હાજરી આપી હતી. નવા જોડાયેલા કાર્યકરોને ભાજપના આગેવાનોએ ખેસ પહેરાવી અને પક્ષમાં આવકાર્યા હતા. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Ankleshwar.
આજરોજ સૌ સાથી મિત્રો, અમારા શહેર કોંગ્રેસના આગેવાનો તથા યુવાનો, યુવા કોંગ્રેસના આગેવાનો, તાલુકાના આગેવાનો અને જિલ્લાના આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીને પાર્ટીના વિચારધારા સાથે જોડાઈને અને એકસો ચોપન હાંસોટ અંકલેશ્વર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આજે અંકલેશ્વર શહેરના યુવા કોંગ્રેસના આગેવાનો તથા તાલુકા કોંગ્રેસના આગેવાનો, જિલ્લા કોંગ્રેસના આગેવાનો સૌ સાથે મળી શ્રી ઈશ્વરભાઈ પટેલને બાહેધરી આપી છે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના ખભેથી ખભે મળાવીને ભારતીય જનતા પાર્ટીનું કામ કરશું અને જ્યાં પણ મદદ થશે ત્યાં સુધી ત્યાં સુધી ભારતીય.
આજરોજ અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારની અંદર સક્રિય સદસ્યતાનું સંમેલન રાખવામાં આવ્યું હતું. આ મોટી સંખ્યામાં સદસ્યતા પણ આવ્યા હતા. સાથે સાથે વડોદરાના માજી સાંસદ આદરણીય બેન શ્રી રંજનબેન ભટ્ટ એ અહીંયા આજે મિટિંગ લેવા માટે આવ્યા હતા અને સાથે સાથે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી તેમજ સમગ્ર વિસ્તારમાંથી આજરોજ અહીંયા જે સક્રિય સભ્યોના સંમેલનમાં જે હાજર રહ્યા એ તમામનો આભાર માનું છું. અને આમ જોઈએ તો ગઈકાલે જ છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી, એના ગઈકાલે જ ઉજવણી કરવામાં આવી છે અને એ અનુસંધાનમાં.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.